All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેડીયાપાડા તાલુકાના મોજદા ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આરોગ્ય તપાસની મેગા કેમ્પનું આયોજન યોજવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ ડીડીઓ સાહેબ અને માજી વન મંત્રી મોતીસિંહ તથા દેડિયાપાડા તાલુકા પ્રમુખ સંજય વસાવા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
પરિવાર અભિયાન માનનીય વડાપ્રધાનના
પાઠવે છે. હજુ આવનારા દિવસોમાં પણ તેઓ એક રાષ્ટ્રની આ પ્રકારની નિરંતર પ્રકારની સેવા ચાલુ રહે એના માટે સ્વાસ્થ્યની સાથે એમને પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે. ભારત માતા કી જય. એ સારું કામ કરી શકે છે. સ્વાસ્થ્ય સારું હશે તો ભણતો વિદ્યાર્થી સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકશે. તો સ્વાસ્થ્ય પર ખૂબ ભાર મૂક્યું છે અને આજે મધ્યપ્રદેશના આદિવાસી ધાર જિલ્લાની અંદર એમને જે કાર્યક્રમો મહિલા સશક્તિકરણના કાર્યક્રમની જાહેરાત કરી છે, એના કારણે આવનારા દિવસોની અંદર નારી શક્તિને ઉજાગર કરવા માટે આખા દેશમાં એવા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવનારા દિવસોની અંદર થવાના છે. મહિલા સશક્તિકરણના આર્થિક ઉત્થાનથી માંડીને અનેક કાર્યક્રમો ખૂબ લાંબા સમય સુધી ચાલવાના છે. એવા કાર્યક્રમો ગુજરાતને ભરૂચ, નર્મદા જિલ્લામાં પણ થવાના છે. આ દેડીયાપાડા તાલુકો પણ એક પછાત તાલુકો છે, એ પણ દેશના વિકાસમાં મહિલાઓનું ખૂબ મોટું યોગદાન છે. એને ધ્યાનમાં રાખીને મહિલાઓને સરકારની વિવિધ કલ્યાણકારી જે યોજના છે, આજે પ્રધાનમંત્રીએ જાહેરાત કરી, એવી યોજનાઓ આવનારા દિવસોમાં પૂર્ણ રીતના લાભ લે એના માટે અમે પૂર્ણ રીતના પ્રયાસ કરીશું. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે આ પંચોતેરમાં જન્મ આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ હતો. આ પંચોતેરમાં જન્મદિવસે સમગ્ર દેશ અને ગુજરાતની અંદર વિવિધ પ્રકારના જે કાર્યક્રમો રાખવામાં આવ્યા, એના ભાગરૂપે નર્મદા જિલ્લામાં પણ સ્વસ્થ નારી સશક્ત પરિવારનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એમાં મેગા મેડિકલ કેમ્પનું મોજદા મુકામે આયોજન કર્યું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે અને સ્વસ્થતા પર તેઓ ખૂબ ભાર મૂકે છે. તો અહીંયા મેડિકલ કેમ્પમાં અલગ અલગ પ્રકારના દર્દીઓ, કોઈ ટીબી, સિકલ સેલના કે પછી કોઈ પણ પ્રકારની ગંભીર પ્રકારની જે બીમારીવાળા હોય, એવા અલગ અલગ પ્રકારના દર્દીઓ આ મેડિકલ કેમ્પમાં ભાગ લીધો. અલગ અલગ દર્દીઓએ પાંચસોથી ઉપરની ઓપીડી થવામાં આવી છે. દેશના પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન છે, દેશને મારે સમૃદ્ધ ભારત બનાવવો છે, મજબૂત ભારત બનાવવો છે, એક આત્મનિર્ભર ભારત બનાવવો છે. તો દેશ ક્યારે સમૃદ્ધ બનાવવાનો છે, ક્યારે આત્મનિર્ભર ભારત બનાવવાનો છે? દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું હોય અને દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું હોય તો જ દેશનો નાગરિક કોઈ પણ
ભારત માતા કી વંદે વંદે. દેવ મોંગરા માતા કી, દેવ મોંગરા માતા કી. બધાને રામ રામ.
આજે મોજદા મુકામે મંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ કોણ નથી ઓળખતું? તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને તેમાં પણ દીકરીઓ ભણે, સારું ભણે, સારું ભણે નોકરી કરે, એટલે દીકરીઓના ઉચ્ચ અભ્યાસક્રમ માટે શાળા પ્રવેશોત્સવની સાથે સાથે કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ ચલાવ્યો. એ વખતે આપણા મોતીભાઈ, શંકરભાઈ બધા જ આગેવાનોની સાથે તેઓ ડેડિયાપાડામાં ત્રણ દિવસ રોકાયા અને ત્રણ દિવસ દરમિયાન આદિવાસીની તમામ સમસ્યાથી માંડીને એના ઉકેલથી માંડીને આદિવાસીનું જીવન કેવું છે એ ત્રણ દિવસમાં એમને પુસ્તકમાં તો વાંચ્યું હશે પણ પ્રત્યક્ષ અનુભવ્યું. અને મુખ્યમંત્રી હતા તે દરમિયાન જ આદિવાસીના ઉત્થાનના માટે ખૂબ સુંદર કામ કર્યું અને દેશના પ્રધાનમંત્રી બન્યા. સમગ્ર ભારતને સમૃદ્ધ ભારત બનાવવા માટે અનેક ગરીબ કલ્યાણકારી યોજના લઈને તેઓ ચલાવી રહ્યા છે. આજે દેશના પ્રધાનમંત્રી નહીં, તેઓ આજે વિશ્વ નેતા તરીકે પ્રસ્થાપિત થયા છે. એવા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો વર્ષનો જન્મ દિવસ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, દેવ મોંગરા માતાને પ્રાર્થના કરીએ કે તેમનું આયુષ્ય હજુ પણ લાંબુ હોય, લાંબુ એટલું જ નહીં, સ્વસ્થ હોય, ખૂબ રાષ્ટ્રનું કામ કરે એવી આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ, પોતપોતાના આપણા ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈ મોદીનું સ્વાસ્થ્ય સારું રહે, લાંબુ હોય અને આપણા બધાના માટે તેઓ હજુ ખૂબ પૂરી તાકાતથી કામ કરે એવા આપણા આજે એમના જન્મદિવસે એમને શુભેચ્છા પાઠવે છે. આજે સમગ્ર ભારતના ગુજરાતની અંદર સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન જેવા અનેક અનેક કાર્યક્રમો, મેડિકલ મેગા મેડિકલ જેવા કેમ્પોનું મોટું આયોજન ઘણી બધી જગ્યાએ થઈ રહ્યું છે. અને તમે જુઓ જે ગરીબ પરિવારોના સ્વાસ્થ્ય માટે તેઓ ચિંતા કરે છે, અને આવા તો આખા દેશને ગુજરાતની અંદર કેટલાય મેડિકલ કેમ્પો નું આયોજન, ડોક્ટરોને લોકો ભગવાનનું સ્વરૂપ માને છે, તેવા અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો આજે અહીંયા ઉપસ્થિત છે આ કેમ્પની અંદર, અને બધા જ લોકોને ચકાસીને એમને યોગ્ય પ્રકારની સારવાર કઈ રીતના લેવાની એમને માર્ગદર્શન કરશે, સલાહ આપશે. તો આ મોજદા વિસ્તારની અંદર એક જ એક જૂથ છે, એમાં આટલી બધી સંખ્યામાં આજે બહેનો, અને તેમાં બહેનો જ વધારે આવ્યા છે, બહેનોને વધારે બોલાયા છે. તો કેટલી બધી સંખ્યામાં આજે દર્દીઓ છે.